નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ કેર ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કિંજલ. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર વિસ્તારથી. ભુજમાં મકાનના આંગણામાં પતા ટીંચતા ચાર ખેલી ઝડપાયા. ખારી રોહર સીમમાં ગોડાઉનમાંથી 2.95 લાખની મસૂર દાળની તસ્કરી. સિંધોડીમાંથી 1.70 લાખના વાયર ચોરનારા ભુજના બે ઇસમ ઝડપાયા. રાપરમાં ટ્રેક્ટર ભટકાતા વીજ પોલ ધરાશાયી થયો, સદભાગ્યે કોઈ જાનહાની નહીં. દેશી દારૂની ભઠ્ઠી પર એસએમસીનો સપાટો. ભદ્રેશ્વર પાસેના દરિયામાં થારથી સ્ટન્ટ કરવાનું નબીરાઓને પડ્યું ભારે. મિર્જાપરમાં જુગાર રમતી ચાર મહિલા સહિત પાંચ ઝડપાયા. નાગોર, ઝુરા, નાડાપા અને મિર્જાપરથી સગીરાના અપહરણ થતા વાલીઓએ નોંધાવી ફરિયાદ. મોટી ચિરઈ સીમમાં બાવળની ઝાડીમાં છુપાયેલો રૂપિયા 1.25 લાખનો શરાબ જપ્ત. શિકાપુરમાં વીજ લાઇન પસાર કરવાના કામ રોકવા સાથે 19 જણે ગેરકાયદેસર મંડળી રચી હુમલો કર્યો. તો દર્શક મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો કચ્છ કેર TV news.